તો માતાજી, કપા ચાલુ થઈ ગયું છે. તો કટકીનો કપા. હાલો, આપણને જોઈ લ્યો. છાતીની મોજ જોવો. રોટડી રાપ હાલે છે. એક નંબર થઈ ગયું બધું. જો પાણી ભરતી જાય છે. ક્યાં છોડવા ડટાયા જોઈ લ્યો. એક વીઘાનો કપા છે આવડા બાજુ આ કટકીમાં. વગર ખાતરે જો કાપ નાખેલો છે પોર. આવો કપા હે, છોડો કોક કોક ડટાઈ કાઢી આડા થઈ ગયા છે. જો મિત્રો, ઓલામાં 5-6 વીઘાનો કપા છે ઉપરમાં, એમાં બહુ આવા છોડો ડટાતા નાના નાના. આમાં માપે ડટાઈ છે. જુઓ મિત્રો, કપા કેવો લાગે છે તમને? યુરિયા ખાતર હજી છોડ્યું નથી એક વાર. વરસાદ આવે એટલે હવે દેખાડવું. જો આવડો આવડો થયો. હાલો, બીજા સામે મૂકવાની તૈયારી. જો સારું થઈ ગયું પાછું. આટલી રહી છે, પછી આખું રાપામાં. જો આથી આવેલું જાય, ડેમનો કાંઠો છે. નજારો જોવો સવારનો કેવો લાગે છે. જો આવા છોડો ડટાઈ જાય, ખાલા મોય નહીં બહુ ડટાય. એક ને બે. જો અમુક ખાવ ડટાઈ જાય. હાલો મિત્રો, જોતા રહ્યો. હમણાં રાપ ચાલુ કરી, રાપનું પછી બતાવશું તમને. હાલો, જોતા રહીજો. હાલો, હાલી ગયો છે. જોવો બધે આ ઉપલું ખેતર છે, તમને કે બતાવતો એ કટકી માલી ગયો. હવે રાપના ઢાઢર લેવા આવેલો જાઉં છું. જો ઓયડીમાં પાનું એવું રાખ્યું છે, ટ્રેક્ટરની ઓયડી છે. જો કૂવો દેખાય, ત્યાંથી આપણે પાનું પકડ લઈ લેવું. ભાઈ જ્યાં અહીંયા ઓયડી રહી દેખાય ગાડી જેવું, એમાં ગાડું પીડ્યું છે. ગાડામાં રાપને ઢાઢર પીડ્યું લઈ લીધું. હમણાં કરી રાપ સારું. ગાડો હાલી ગયો. આવો આવો ગાડો હતો. જો આ ઉપલા કપા, ખેતરનો કપા જો કેવો હે. જો કપા સરસ થઈ ગયો હે. વરસાદની પાણીની જરૂર છે. રાપ બાપ હાલી જાય ને વરસાદ આવી જાય ને તો મજા આવી જાય. પછી ખાતર ચમકાવી દઈ. ખાતર હજી આને જીડું નથી કોઈ વાર, દેશી ખાતર પીરું હતું એટલે. તો આપણે આવી ગયા કૂવા આગળ. જુઓ મિત્રો, હાલો કૂવો બતાવો હમણે. તો હાલો, આપણે આવી ગયા છીએ ઓયડી, આંબી ગયા છીએ.
ખોલીને લઈ લઈ, પાના પકડ લઈ લઈ જા રહ્યા પાના પકડ. હાલો, આ બે આવી ગયા, રાખી દઈએ આને. હવે દઈ દઈએ ઓયડી પાછી આડી. હાલો, ઓયડી દઈ દઈએ આડી, લોક મારી દીધો છે તાળું બાળું. હવે આપણે લઈને હાલતા થઈ. જુઓ, વરસાદનું પાણી અડી ગયું, કુંડીમાં સેવર જામી ગયા છે. આ છે ઉમરો, પક્ષીનું પ્રિય ઝાડવું, પેપા ખાવાવાળું. જો, બહુ મસ્ત છે, ફળ સારા એવા છે પક્ષીના ખાવા માટે. અને આ આપણો છે કૂવો. જો, ડેમનું પાણી લાગી ગયું છે, ઉપર આવી ગયું છે. આ તરહિયાનો કપા ભાઈ, જો લાંબા ખેતરનો કપા. અહીંથી શેડે શેન બતાવી દઉં. જો લીમડો રહ્યો ના કટકી, આપણે કટકીમાં શૂટિંગ ઉતાર્યું તો મેં બતાવ્યું તમને પહેલાં. જો આ શેઢો છે અહીં, અહીં ખૂણે પાણીનો ફોલ છે. અહીંથી આમ નીક લાગુ થાય છે શેઠ પણ લગી નીક લાઈન બાઈન નથી, સીધી કટકીમાં ડેમે પાણી પડતું, આપણે પાણી ડેમે આંબી જાય, ડેમ દેખાય. જો મિત્રો, કપા આવડો આવડો થયો છે. તો હાલો આપણે રાપને ધોરી લઈ આવી હવે. તો આવી ગયો વીડીનો કેડો. જો ખડ થઈ ગયો છે મસ્ત, ઢોર સરવાય સરાય એવું. જો આપણું ગાડું અહીંયા પાર્કિંગ કર્યું છે વીડીમાં. જો આ છે વીડી, જો ખડ બડ જો હાઈ ક્લાસ થઈ ગયું બધું વરસાદના પાણીનું. તો આ આપણે પીડ્યો જો ગાડું તો હોરીને પીડ્યું છે અહીંયા. બળદની નિર્ણય પડી છે, પાલો લાવ્યો છે વાડીથી. તારે આપણે ટાટા પીડ્યા છે. હાલો મિત્રો, જોતા રહ્યો, લઈ લઈ ફિટ કરીને પાછું બતાવું તમને. હાલો જોતા રહી ગયો. તો હાલો મિત્રો, રાપ ચાલુ કરી દઈએ. જો ઠાલી ઠાલી હાલશે હવે, બળદને મજા આવશે, આરામ થાય, હાલવાની મજા આવશે એને. પવન ટાટો સારો છે, હાઈ ક્લાસ. જો આ કટકી આખીને પછી ઉપલા પડામાં પાછા વ્યા જવું આંકવા. તો હાલો મિત્રો, આ સામાન એની જગ્યાએ ગાડામાં પહોંચાડી દઈ બધોય. જો આ પીડ્યો છે ગાડાવાળી રાપનું બધું. ઓલી મોટી તોરી કરી નાખી, નાની તોરી હવે જોડી દીધા છે પાછા. હાલો આ સામાન હકલ લઈ મિત્રો. હાલો જોતા રહ્યો. જો ગોથું લાગી ગયું, પાછા વરે છે ઢાંઢા વારે મારા બાપા. હાલો જોતા રહી ગયો. તો કેમ છે બધા મજામાં? બપોરા કરી આવ્યા છીએ, 3:30નો સમય થઈ ગયો છે અને આપણે પાછા હાથી આખો હેલા દઈએ છીએ. અને મારા બાપા સા લઈને જવું. જો તો જુઓ મિત્રો, પાડોશીનો કપાઈ સારો થઈ ગયો છે, પછી હાલી ગયા છે. મારી એમાં રાપ આપવાની બાકી રહી, હાલી આપણે સોપર કપા થઈ ગયો છે. તો શેઠા મોસમ નીંદવાની બાકી રહે ખાલી. કપા થઈ જાય હાઈ ક્લાસ. એ જો આ. તો હાલો મિત્રો, જોતા રહેજો. હવે આપણે હાથી આખશું પાછું. હાલો, ચા પાણી પીવું હોય તો હાલો, કોને કોને ચા પીવો છે કહેજો મને. હાલો જોતા રહ્યો. તો ઉપલામાં આટલે હાથી આંબી ગયું છે, ઢાંઢા રાપ હાલે છે, કપાટ બાંધી દીધી. જો આવું થઈ ગયું હાઈ ક્લાસ. જો ઓલી પારી રહી, એ પારી વીખી નાખવાની. હવે આટલો ખાસો બાકી રહ્યો છે. જો મેં થોડાક જો ઢેફા ઓલા બધા હતા રાપમાં બધું ભરાયેલું હતું, ઢેફું બધું પસાડી ભેગું થતું, બધું પાવડે પાવડે પોર કરી નાખ્યો ઢેફા બધા. પિંડલા જેવું થઈ ગયું, જાઓ ઢેફા ભાંગી નાખ્યા પાવડે પાવડે કરી નાખ્યું હાઈ ક્લાસ. તો જોવો મિત્રો કપાસ કેવો છે. જો હાથી અહીંયા આંબી ગયું, એટલે આટલું બાકી રહ્યું છે ખાલી. જો પિંડલા વર્તા જાય, જો લીલી ધૂળ ગારો હે ધોમ. જો સેટ ટોર સારો આવી ગયા. જો મિત્રો આ નિર્ણય બપોરે પાલો ખરો તો આટલી પછી હવે જવા દઈ ગાડામાં. આને હાલો વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. આપણો વિડીયો જોવા માટે આજનો બ્લોગ આજે પૂરો કરી છે. હાલો જય માતાજી. જો હાથી હવે સેટ આંબી ગયો, આટલું બાકી રહ્યું છે. તો હાલો બધાને જય માતાજી.